હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સાબુદાણા બટેટાના થેપલા બનાવવાના છીએ, ફરાળી થેપલા, અને સાથે આપણે ફરાળી ચટણી પણ બનાવશું. અત્યારે મેં આ બાફેલા બટેટા લીધેલા છે, અઢીસો ગ્રામ ઉપર બટેટા લીધેલા છે અને આ એક કપ જેટલા સાબુદાણા છે. સાબુદાણાને ચારથી પાંચ કલાક પલાળીને રાખેલા હતા. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પલળી ગયા છે. પાણી આપણે બધું બહાર કાઢી લઈશું. બટેટાને હવે મેશરની મદદથી આપણે મેશ કરી લઈશું. એકદમ સરસ રીતે છુંદો કરી લેવાનો છે આપણે. બટેટાનું સરસ રીતે આપણે મેશરથી મેશ થઈ ગયા છે. હવે આપણે આ સાબુદાણાને જે પાણી અલગ કરીને રાખ્યું છે એ અંદર નાખી દઈશું. સાબુદાણાને તમે ચારથી પાંચ કલાક ના પલાળો અને તમે આને બેથી ત્રણ કલાક પલાળશો તો પણ સરસ રીતે બની જશે. એ ખાસ ધ્યાન રાખવાનું કે સાબુદાણાનું પાણી બટેટાની અંદર ના જાય એ. હવે આપણે આની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરશું, કોથમીર એડ કરશું. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. જો બાફતી વખતે બટેટાની અંદર મીઠું નાખ્યું હોય તો ખાસથી ધ્યાન રાખીને મીઠું એડ કરવાનું, નહીંતર મીઠું વધી જશે. માંડવીનો ભૂકો એડ કરશું. આનાથી સરસ રીતે એકદમ સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય છે. એ ખાસ ધ્યાન રાખવાનું કે બટેટા તમારા વધુ ચડી ના ગયા હોય અને સાબુદાણાની અંદરનું પાણી પણ આની અંદર મિક્સ ના થઈ જાય, નહીંતર આપણું એકદમ ઢીલું થઈ જશે. હવે હું તમને આના થેપલા કેવી રીતે કરવા એ વાત બતાવું છું. હું અત્યારે જો આવી રીતે લુવો હાથમાં લઈને હાથની મદદથી જ બનાવું છું. નાના નાના બનાવશું. તમારે આને પાટલી વેલણની મદદથી વણીને બનાવતો પણ બનાવી શકો છો. આ આપણે તમે મેં તમને શીખવા માટે બનાવ્યા છે. હવે આપણે આની ફરાળી ચટણી બનાવશું. ફરાળી ચટણી બનાવવા માટે મેં એક ટોપરું લીધેલું છે, લીલું નારિયેળ, એટલે એને આપણે જે પાછળની છાલ હોય છે એ અલગ કાઢીને રાખી દેશું. ટોપરાને તમારે પલાળીને રાખવું હોય તો તમે થોડીવાર પલાળીને પણ રાખી શકો છો, પણ અત્યારે મેં પલાળેલ નથી, આપણે એમનેમ જ બનાવશું. બધી ટોપરાની છાલ નીકળી ગઈ છે અને હવે આપણે મિક્સર જારની અંદર આ બધાને ટોપરાને ઝીણું ઝીણું સમારીને એડ કરી દઈશું. મોટા મોટા ટોપરાના કટકા આપણે રાખશું તો એકદમ સરસ રીતે ફાઇન ચટણી નહીં બને, એટલે આપણે આને સુધારીને જ લેવાના છે. સરસ રીતે ટોપરા આપણા બધા સમારાઈ ગયા છે. હવે આપણે એની અંદર મરચું એડ કરશું. તીખું મોળું જે રીતે તમારે ચટણીનો ટેસ્ટ રાખવો એ રીતે તમે તીખું મોળું મરચું લઈ શકો છો. મેં અત્યારે બે મરચાં લીધેલા છે અને મીડિયમ છે એ રીતના મરચાં લીધેલા છે. કોથમીર એડ કરશું. આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો ચટણીને. લીંબુનો રસ એડ કરશું. જનરલી ટોપરાની ચટણી બનાવતા હોઈએ છીએ ત્યારે છાશ અથવા તો આની અંદર દહીંનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે લીંબુનો ઉપયોગ કરીને બનાવશું. ખાંડ એક ચમચી અને થોડાક માંડવીના દાણા એડ કરશું, થોડુંક પાણી એડ કરશું અને સરસ રીતે ચટણીને આપણે વાટી લેશું.
ચટણી આપણી એકદમ સરસ રીતે વટાઈને તૈયાર થઈ ગઈ છે. તમારે જે રીતે આછી પાતળી રાખવી હોય તમે રાખી શકો છો. આને આપણે સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. હવે આપણે જે થેપલા બનાવ્યા છે એને આપણે તળી લેશું. થેપલાને તમે પહેલેથી તળીને બનાવીને પણ રાખી શકો છો અને તળતા જાઓ અને બનાવતા જાઓ એ રીતે પણ તમે કરી શકો છો. મીડિયમ ગેસ રાખીને બંને સાઈડથી આપણે એકદમ ક્રિસ્પી થાય એ રીતે તળી લેવાના છે. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ ક્રિસ્પી બને છે. આવી જ રીતે આપણે બધા થેપલાને બનાવીને તળી લેશું. તો તૈયાર છે આપણા સાબુદાણા બટેટાના ફરાળી થેપલા અને સાથે આપણી લીલા નારિયેળની ફરાળી ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વીડિયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે જોઈ શકો છો કે એકદમ ઓઇલ ફ્રી બનેલા છે. આપણે આની અંદર થોડુંક જ તેલ વાપરીને આપણે એકદમ ફરાળી થેપલા તૈયાર કરી રહ્યા છીએ અને જે આપણે આ ફરાળી ચટણી સાથે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો જલ્દીથી આ શ્રાવણ મહિનાની અંદર તમારા ઘરે બનાવો આ સાબુદાણા બટેટાના ફરાળી થેપલા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વીડિયો સાથે.